તો GCMMFના નવા ચેરમેનની જાહેરાત થઈ ગઈ છે. અશોક ચૌધરી બની ગયા છે GCMMFના ચેરમેન. ગોરધન ધામેલિયા GCMMFના વાઇસ ચેરમેન તરીકે નિમાયા છે. 2.5 વર્ષ માટે અશોક ચૌધરીની નિમણૂક કરવામાં આવી છે. અશોક ચૌધરી દૂધસાગર ડેરીના ચેરમેન પણ રહી ચૂક્યા છે. અને આજ અંગે વધુ માહિતી મેળવીશું. સંવાદદાતા યોગીન અમારી સાથે સીધા અહીંયા જોડાયા છે. યોગીને, જે પ્રકારે વાત કરી રહ્યા હતા, નામની ઘોષણા થઈ ગઈ છે, ચેરમેન અને વાઇસ ચેરમેનના નામની જાહેરાત થઈ ગઈ છે.
જી, ચોક્કસથી રાજ્યભરના દૂધ ઉત્પાદકો જે ઘડીની રાહ જોઈ રહ્યા હતા તે ઘડી આવી ગઈ છે અને GCMMF કે જે અમૂલની દૂધ અને દૂધની જે બનાવટો છે તેનું વેચાણ કરતી સંસ્થા છે, જે સંસ્થા રૂપિયા 80,000 કરોડ જેટલું ટર્નઓવર ધરાવે છે, તે સંસ્થાના ચેરમેન તરીકે અશોક ચૌધરી, જે મહેસાણા ડેરીના ચેરમેન છે, તેઓની GCMMFના ચેરમેન તરીકે નિમણૂક થઈ છે. જ્યારે વાઇસ ચેરમેન તરીકે ગોરધનભાઈ ધામેલિયા, કે જેઓ રાજકોટ ડેરીના ચેરમેન છે, તેઓની નિમણૂક કરવામાં આવી છે. હેતવી, સમગ્ર ગુજરાતના દૂધ ઉત્પાદકો આ ક્ષણની રાહ જોઈ રહ્યા હતા, ક્યારે જાહેરાત થાય છે તેની રાહ જોઈ રહ્યા હતા અને થોડીક જ ક્ષણો પહેલા જે જિલ્લા કલેક્ટર છે પ્રવીણ ચૌધરી, તેઓએ નીચે આવીને મીડિયાને બ્રીફ કર્યું છે અને તેઓએ જણાવ્યું કે GCMMFના ચેરમેન તરીકે અશોકભાઈ ચૌધરીની નિમણૂક કરવામાં આવી છે. મહત્વની બાબત છે કે જે રીતે અગાઉથી આપણે કહેતા હતા કે પ્રદેશ કક્ષાએથી આ બાબત નક્કી કરવામાં આવી હતી અને એટલા માટે અન્ય કોઈ ઉમેદવારે ચેરમેન તરીકે ફોર્મ ભર્યું ન હતું. એકમાત્ર અશોકભાઈ ચૌધરીનું જ ફોર્મ ચેરમેન તરીકે મૂકવામાં આવ્યું હતું, જ્યારે વાઇસ ચેરમેન પદે ગોરધનભાઈ ધામેલિયાનું ફોર્મ ભરવામાં આવ્યું હતું. એટલે કે આ બંને ચેરમેન અને વાઇસ ચેરમેન બંનેની બિનહરીફ નિમણૂક કરવામાં આવી છે. હવે આગામી 2.5 વર્ષ માટે આ GCMMF નો જે સમગ્ર રાજ્ય, સમગ્ર દેશ અને સમગ્ર વિશ્વનો જે અમૂલનો કારોબાર છે તેની ધુરા હવે અશોકભાઈ ચૌધરી સંભાળશે.
બિલકુલ યોગી, જે રીતે નામની જાહેરાત થઈ છે અને જે પ્રકારે આપ જણાવી રહ્યા છો, એટલે કદાચ એવું લાગી રહ્યું છે કે પહેલેથી જ આ નામો નક્કી મનાઈ રહ્યા હતા, ખાલી મહોર લગાવવાની બાકી હતી.
જી, ચોક્કસથી એટલી જ્યારથી અમિતભાઈ શાહ એ સહકારિતા મંત્રાલય સંભાળ્યું છે અને સૌ પ્રથમ સહકારી ક્ષેત્રમાં મેન્ડેટની પ્રક્રિયા અમિતભાઈ શાહ જ લાવ્યા હતા અને ત્યારથી જ જોઈ શકાય છે કે જે જે સહકારી ક્ષેત્રમાં ભારતીય જનતા પાર્ટીની બહુમતી છે ત્યાં ત્યાં ઇલેક્શનના બદલે સિલેક્શન થાય છે અને આગામી સમય માટે જે પ્રદેશ કક્ષાએથી નિર્ણયો લેવાય તે નિર્ણયોને જ માન્ય રાખવામાં આવે છે અને તે પ્રકારે જ સમગ્ર વહીવટ થતો હોય છે. ફરી એકવાર જે આ દેશની સૌથી મોટી સહકારી સંસ્થા છે, વિશ્વની સૌથી મોટી સહકારી સંસ્થા કહું તો પણ નવાઈ નથી, તે સંસ્થામાં ફરી એકવાર સિલેક્શન થયું છે અને હવે આગામી ધુરા છે તે અશોકભાઈ ચૌધરી સંભાળશે. મહત્વની બાબત છે કે અશોકભાઈ ચૌધરી એ મહેસાણા દૂધ ઉત્પાદક સંઘના ચેરમેન છે અને ખૂબ જ સારો વહીવટ તેઓ અત્યાર સુધી કરતા આવ્યા છે, નિર્વિવાદી ચેરમેન છે અને એટલા માટે જ ભારતીય જનતા પાર્ટી દ્વારા તેમના પર યશ કળશ જોડવામાં આવ્યો છે. હું આપને જણાવીશ કે જ્યારથી GCMMF સંસ્થા બની 1973થી ત્યારથી અત્યાર સુધી સાબરકાંઠા, બનાસકાંઠા અને ખેડા જિલ્લાનું પ્રભુત્વ રહેલું હતું, પરંતુ સૌ પ્રથમવાર મહેસાણાના ચેરમેન GCMMFના ચેરમેન બન્યા છે. એટલે આગામી સમયમાં જે વહીવટ થશે તે સ્પષ્ટપણે જોવાલાયક રહેશે.
બિલકુલ યોગેન, આભાર વિગતો બદલ.